નમસ્કાર. ગુજરાતની રાજનીતિમાં આજે એક મોટો ફેરફાર સામે આવ્યો છે. ભાજપ હાઈકમાન્ડે મહત્વપૂર્ણ નિર્ણય લેતા અરવિંદભાઈ રૈયાણી ફરી એકવાર સક્રિય રાજકારણમાં એન્ટ્રી કરી રહ્યા છે. લાંબા વિરામ બાદ તેમની આ વાપસી માત્ર વ્યક્તિગત નહીં, પરંતુ વ્યૂહાત્મક ચાલ તરીકે જોવામાં આવી રહી છે. ખાસ કરીને સૌરાષ્ટ્રના રાજકીય સમીકરણોને મજબૂત બનાવવા માટે આ નિર્ણય લેવામાં આવ્યો હોવાનું સૂત્રો જણાવે છે. અરવિંદભાઈની ઓળખ હંમેશા એક ગ્રાસરૂટ નેતા તરીકે રહી છે. કાર્યકરો અને સામાન્ય જનતા સાથે સીધો સંપર્ક એ જ તેમની સૌથી મોટી તાકાત છે. આ જાહેરાત બાદ રાજકોટ, જામનગર અને મોરબી સહિત સૌરાષ્ટ્રભરમાં ભાજપના કાર્યકરોમાં ભારે ઉત્સાહનો માહોલ છે. બીજી તરફ વિપક્ષે આને ડેમેજ કંટ્રોલની કોશિશ ગણાવી છે. હવે સૌની નજર એ દિશામાં છે કે રૈયાણી સાહેબને આવનારા દિવસોમાં કઈ મોટી જવાબદારી સોંપાશે અને શું તેઓ 2027ની ચૂંટણીમાં ભાજપનો મુખ્ય ચહેરો બનશે?